સિંધ પરંગણાની માલિપા, સિંધ પરંગણાની માલિપા હમીરના નામના ડંકા વાગે. હમીર એટલે મોટો બારવટીયો, મોટો લૂંટારો કહેવાય બાપ. જેના ઘરેથી બાઈનું નામ કંકુબાઈ, પણ હમીર સિંધોઈ નદીના કિનારાના કાંઠાની માથે જેના નામની હાક ડાક વાગે બાપ. રાત પડે, માણસો નિંદ્રાને આધીન બની જાય, જળપંખીડા ઝપી જાય, વનરા થોભી જાય. રાતના 11-12 નો સમય બને એટલે પોતાના આંગણેથી કેડે તલવાર લટકાડી દે. ખંભાની માલમાં 12 નંબરનો જોટો રહી ગયો હોય અને પોતાના ઘરેથી કંકુબાઈને એટલું કે કંકુ ડેલી બંધ કરી દે, હું નો આવું ત્યાં સુધી બાયણું ઉઘાડતી નહીં, ડેલી ખોલતી નહીં. રાતે હમીર આવી રીતે ચોરી કરવા માટે નીકળી જાય. કોઈ બેન દીકરી હામી મળે તો જેના દર દાગીના લૂંટી લે. કોઈ મરદ મુશાળો હામો મળે તો એની પાસેથી લૂંટફાટ કરી લે. કાંઈક ના ચૂડલા નંદવી નાખેલા, કાંઈક નાના નાના પહોળાના મા ને બાપને મારી નાખેલા. સિંધ પરંગણાની માલિપા, કચ્છની માલિપા જેમ જેસલના નામની હાક ડાક વાગતી હતી, એમ સિંધોઈ નદીના કાંઠે હમીરના નામની હાક વાગે હો બાપ. કાળી અંધારી રાતે હમીર હાલી નીકળે એટલે કંકુબાઈ પોતાના આંગણાની ડેલી બંધ કરી અને માતાજીના નામનો પાણીયારે એક દીવો કરે, હાથમાં માળા લઈ આંખની માલપાથી બોર બોર જેવડા આહુડા પડે અને માતાજીને એટલું જ કે હે ભગવતી, હે ભાનોદરી, એ માં, ધણીનો કોઈ ધણીનો હોય પણ મારો ધણી હમીર ગરીબ ગુરબાને રંજાડી લૂંટફાટ કરીને લાવે છે ને એનું અમે પેટ ભરીએ છીએ. પણ મારી હું તને બીજું કાંઈ નથી કહેતી, પણ હમીર છે ને એ મારો ચૂડીને ચાંદલો છે, એનું ધ્યાન રાખજે. માતાજી, માં ભગવતીને વાત રાખવી, માતાજીને કાંઈક વાત વધારવી. આખી રાત હમીર અને પોતાનો ભાઈ આખા પરંગણાની માલપા રાત આખી રખડ્યા ફર્યા, પણ એને કાંઈ મળ્યું નહીં, કાંઈ લૂંટફાટ કરી નહીં. રાતના વેલા પરોડીએ, રાતના વેલા પરોડીએ સિંધોઈ નદીની માલપા બે પગને પાણીની માલપા બોળી અને હમીર પોતે બેઠો બેઠો વિચાર કરે છે કે માળું આજ આખી રાત પચી પચી ગામની મંજલ કાપી, પણ મને કાંઈ મળ્યું નહીં. પોતે બેઠો બેઠો વિચાર કરે, સિંધોઈ નદીના નીરની માથે નજર કરે, પણ પાણીના નીરની માલપાથી એક તેજનો ગોળો જળની માલપાથી બહાર નીકળ્યો. આવડા તેજના ગોળાને જોઈ હમીર મનમાં વિચાર કરે, કોણ હશે, શું હોય છે? પણ બાપ પોતે બારવટીયો, પોતાનું કાળજું કાંઈ થડકે નહીં. પોતાના પેટમાં તલવાર હતી, તલવાર મિયાનમાંથી બહાર કાઢી અને હાથમાં ખુલ્લી તલવાર લઈ અને સિંધોઈ નદીના કાંઠે હમીર ઊભો થયો. હાથમાં તલવાર લઈ અને નદીના કાંઠે ઊભા રહી ખોખારો ખાઈને મૂસ્યા તા નહીં અને તલવાર લાંબી કરીને તેજના ગોળાને એટલું હમીર કીધું, કોણ છો?
હમીરના મોઢામાંથી આટલો અવાજ નીકળ્યો એટલે તેજનો ગોળો હતો એ અદ્રશ્ય થઈ ગયો. માલપાથી થોડક વર્ષની દીકરીનું રૂપ લઈ અને મારી જોગમાયા માં સિંધુડી એટલું બોલ્યા, હમીર, એ હમીર, હમીર બાપ, હું એક માતા સિંધુડી છું અને મારી આ સિંધુ નદીના કાંઠાની માથે તે કાંઈક ગરીબ ગુરબાને આહુડા પડાવ્યા. રવા દે, રવા દે મારા હમીર, એ હમીર, કોઈ ગરીબના આત્માને દુભાઈમાં, ગરીબના આહુડા પાડમાં. અને તેથી માતા સિંધોઈને હમીરે એટલું કીધું કે તું માતા સિંધુડી હોય, માં સિંધોય હોય, મારી લૂંટ ન કરું ત્યાં સુધી અમે ભૂખ્યા રહી, અમારે ખાવું હું પીવું હું. ત્યારે માતા સિંધોઈ બોલ્યા, ત્યારે માતા સિંધોઈ બોલ્યા કે હમીર, એ બાપ, મારી અરે વસને બંધાઈ નાખ, હવે પછી કોઈના આહુડા નહીં પડાય, કોઈને દુભાવીશ નહીં, કોઈને મારીશ નહીં. જો મારી હારે આટલું નીમ લે, તને ભૂખ્યો જગાડું, પણ જો તને ભૂખ્યો હુવા દઉં તો હું માતા સિંધુડી નહીં બાપ. પણ દાદા મારા હમીર, એ હમીર, આજ સુધી જે તારી ભક્તિ આલીને તારું બારવટું હાલ્યું ને, એનું એક જ કારણ છે કે તારી પાછળ મારી કંકુડીનો હાથ છે. તું જ્યારે ઘરેથી નીકળી જા ને ત્યારે અખંડ દીવો કરી અને તારા ઘરેથી બાઈ કંકુડી રહીની મારા નામના ઝાપ જપે છે. પણ દાદા મારા હમીર, તારા નહીં કારણે, એ હમીર, તારા કારણે નહીં, પણ મારી કંકુબાઈની ભક્તિને આધીન આજ હું ભગવતી તને મળીશું.
અને તેથી માતા સિંધોઈને હમીરે એટલું કીધું કે તું માતા છો એની મને ખાતરી કેમ થાય? તેથી હમીરે માતાને કીધું ને તેથી માતાએ એટલું કીધું કે જા બાપ, તારી કેડે જે તલવાર રહી તલવાર ને 12 નંબરનો જોટો પાણીની માલિપા પધરાવી દે અને સિંધોઈ નદીના હામા કાંઠેથી હામા કાંઠા સુધી પાણીની માથે હાલ્યો જા અને તારા પગના તળિયે જો પાણી નો અડે તો એમ માનજે હું માતા સિંધોઈ તને મળી હતી. આટલી હમીરને વાત કરી, માતાજી હાલી નીકળ્યા, અદ્રશ્ય થઈ ગયા. પાણીની માલિપા પાણી બની અને ખાળ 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 વહેવા માંડ્યા. બાપ માતાજીના કહેવા પ્રમાણે કેડે લટકતી તલવારને ખંભાની માલિપા 12 નંબરનો જોટો હતો, સિંધોઈ નદીના પાણીની માલિપા નાખી અને જય માતા સિંધોઈ કહી અને હમીરે ડગલા માંડ્યા. હો બાપ, નદીના આ કાંઠેથી હામા કાંઠા સુધી વિયો ગયો, પણ પાણીએ જેનો પગ ન થોભ્યો. ત્યારે બારવટિયા જેવો હડીખમ આદમી જેનું પથ્થર જેવું કાળજું પીગળી ગયું. ઓહો, પોતાના આંગણે જઈ અને ડેલી ખખડાવીને એટલું કીધું, કંકુબાઈ ડેલી ઉઘાડ, ડેલી ઉઘાડ. પોતાના ધણીનો અણહલો હાથ સાંભળી અને ઉતાવળા ડગલે હાથમાં માળા હતી, માળા એને ખબર ન પડે માળાને એક બાજુ મેકી અને જઈ અને કંકુબાઈએ ડેલી ખોલીને બાપ ખુખાર બારવટીયો ડેલી ઉઘડતા જેમ લાકડી પડે એમ કંકુના પગની માલપા થડાક દઈને પડ્યો. એ કંકુબાઈના બે પગ થોપી અને તેથી હમીરે એટલું કીધું, કંકુબાઈ મારી નહીં પણ તમારી અવિચળ ભક્તિ છે, આજ મને માતાજીનો ભેટો થઈ ગયો.
માતાજી સિંધોઈના નામનો અખંડ દીવો કરે. બે માણસ રાતને દી માતાજીના નામનું ભજન કરે, પણ ભજન કરતા કરતા એક દી માતાજીના દીવાની જોતની સામે ટગર ટગર નજર કરી અને હમીર એટલું બોલ્યો કે એ માં, એ માં, આ કંકુબાઈ નું ભજન તો પાક્યું, પણ હું એક પાપી, મારા હાથે કેટલા પાપ થયા છે એની મને ખબર નથી. મારા પાપનો નિવાડો ક્યારે આવશે? આંખમાંથી આહુડા પડે અને બાપ આ કળિયુગની માલપા જયારે પોતાને એમ થાય કે મારું કઈક પાપ છે અને પોતે જયારે પાપ ધોવા બેહો ને ત્યારે ભગવાન કે ભગવતી મળી જાય. હો બાપ, હમીરની આંખમાંથી સોદર આહુડા માતાજી સામે અફસોસ કરે કે એ માં, મારું પાપ ક્યારે ધોવાય, મારા કર્મ ક્યારે ધોવાય? અન દીવાની જોતની માલપાથી માતા સીધોએ ડગલા માંડ્યા, પણ ક્યાં ગયા? હમીરના ખોળિયાની માલપા ઉતર્યા. હો બાપ, હમીરના ખોળિયાની માલપા માતાજીનો આવેશી આવ્યો. ખમા ખમા, માતાજી સિંધુડી ખોળ કળાના થઈ અને હમીરના ખોળિયે રમવા માંડ્યા, પણ ગામની માલપા વાહ વાહ થઈ ગયો બાપ. જેને આખું ગામ ફરતું પરંગણું આખો સિંધોઈ નદીના કાંઠે જેને બારવટીયો બારવટીયો કહેતા હતા, લૂંટારો કે કોઈ સોર કે, એને આજ માણસો ભુવા તરીકે મીંડા બોલાવવા. ક્યાંય ફરતા ગામની માલપા માતાજીના માંડવા હોય, માંડલા હોય, ફરતા ગામની માલપા ક્યાંય માતાજીના માંડવા થતા હોય, માતાજીના માંડલા હોય તો હમીરનું નામ બોલાય, હમીરની આગેવાની હોય. અને કોઈના આંગણે માતાજીનો જોહ માંડે અને એનું સિદ્ધ કાર્ય થઈ જાય તો સિદ્ધ પરંગણાની માલપા માણસો એને નવચંદ્રી ભેંસું મીંડા ભેટમાં દેવા.
એક નહીં, બે નહીં, ત્રણ, ચાર, પાંચ નહીં, એક બે ત્રણ ચાર પાંચ નહીં, પણ અમીરના આંગણાની માલપા માતાજી સિંધોઈની દયાથી હવાહો નવચંદ્રી ભેંસું આખો વાડો ભરાઈ ગયો બાપ. જ્યાં માતાજીની આગેવાની લઈને અમીર બેહે, ગામડે ગામડેથી નવચંદ્રી ભેંસું એને ભેટમાં આવે. આટલી ભેંસું ભેળી થાય, હવાહો ભેંસું ભેગી થઈ એટલે અમીરે એક દી કંકુને કીધું, કંકુબાઈ, એ કંકુબાઈ, એ આટલી બધી ભેંસું માતાજી આપણને ભેટમાં આપી, હવે આ ભેંસુને સારવા કોણ જાય? કંકુ ને અમીર આટલી વાત કરે ત્યાં દીવાની જોતની માલપાથી માતા સિંધુડી બોલી, હો એ મારા હમીર, તું આજ મારી કંકુડીને એમ કહેશ કે હવા હો ભેંસુનું ખાંડું સારવા કોણ જાય? મુંજાઈશ નહીં બાપ, ઈ ભેંસું મારી છે, તારી નથી. પણ હમીર, સિંધોઈ નદીના કાંઠે જો આ ભેંસુના ખાંડાનો ગોવાળ બનીને હું સિંધુડીનો તારી ભેંસું સારું, તો તો દુનિયાની માલિપા મને સિંધુડીને કોણ ઓળખે બાપ? આવડા હમીરના આંગણે, આવડા હમીરના આંગણે હવા હો ભેંસુનું ધણ, હવા હો ભેંસુનું ખાંડું માતા સિંધુડી સારવા જાય. પણ એક દીની વાત છે, એ સમયની માલિપા સિંધ મલકની માલિપા થર પારકર ગામ ને થર પારકરની માલિપા હીરીઓ અને લાસુડી જેની મેલડીના નામના ડંકા વાગે બાપ. આ બાજુ ગેલુડી ગુજરાતની માલિપા પાટણ પરગણું 284 ગામનું છે, એને રજવાડું કહેવાય બાપ.
જયસિંહ સોલંકીનું રાજ. આપણા પાટણપતિ જયસિંહ સોલંકીના રજવાડાની માલિપા આમ દામ ઠામ ઇજ્જત આબરૂ બધું છે, પણ જેના આંગણાની માલિપા હાથ ખોટના એક ના એક દીકરી છે, બાકી દીકરીને સવતલ નો હોમનાર કોઈ નથી, રાખડીનો બાંધનાર નથી, રાજ વાંજ્યું જાય છે. આવડા પાટણની માલિપા, આવડા પાટણની માલિપા જયસિંહ સોલંકી પોતાની દીકરીના જ્યારે પીળા હાથ કરવાનો સમય આવ્યો, પોતાના માન્યતા કામદારોને જયસિંહ સોલંકીએ તેથી એટલું કીધું કે ભાઈ, આ ફરતા રાજા રજવાડા છે, પોતાની દીકરીઓના આણા કરતા હોય, દાયદો કરતા હોય, પણ હે બાપ, હજુ જયસિંહ સોલંકી એક પાટણપતિ એમ કહું છું, મારી દીકરીના લગ્નની માલિપા કાંઈક દીકરીને એવો દાયદો દેવો છે, ફરતા પરગણાની માલિપા નહીં પણ દેશ દેશાવરની માલિપા મારા પાટણનું નામ બોલે. એ પાટણપતિ રજવાડાની માલિપા કદાચ દીકરીના આણાની માલિપા 5-25 હાથી આપો, કે હાથી તો બધાય રાજા આપે, મેના પાલખી આપો કે એ આપે. આમ એક દી, બે દી, ત્રણ દી, ચાર દી દરરોજ કચેરી ભરાય, પણ કોઈ વાતનો નિચોડ ન આવે કે દીકરીના આણાની માલિપા હું દઈ તો આપણી વાહ વાહ થાય. આપણા રજવાડાની માલિપા કોઈ જાડી બુદ્ધિના માણા હોય, કોઈ ઝીણી બુદ્ધિના હોય, કોઈ ઝીણી બુદ્ધિના માણસે પાટણપતિ જયસિંહ સોલંકીને એટલું કીધું, મહારાજ, એ બાપ, આપણા દીકરીના દાયદાની માલિપા જો દેવી હોય તો એક જગ્યાએ એક વસ્તુ એવી છે, જો ઈ કોઈ લાવે તો આયા નહીં પણ ધરતીના શેડે જેટલા રજવાડા છે ને બધા રજવાડાની માલિપા આપણા ચાર ચાંદ લાગી જાય. ત્યારે પાટણપતિ બોલ્યા, એ બાપ, કઈ વસ્તુ છે બાપુ? સિંધ પરગણાની માલિપા માતાજીનો ભૂવો છે, નામ જેનું હમીર છે, અને એના આંગણે હવા હો નવ ચાંદરી કુંઢિયું ભેંસ્યું છે. જો ઈવડી હવા હો ભેંસું લાવીને દીકરીના દાયદાની માલિપા આપી દો તો આપણા રજવાડાની વાહ વાહ થઈ જાય. ત્યારે પાટણપતિ બોલ્યા, જાવ જાવ જાવ, જેટલા જોઈએ એટલા રાણી સિક્કાના રૂપિયાના કોથળા ભરીને લઈ જાઓ અને ગમે એ મૂલે એ ભેંસુને લઈ આવો. રજવાડાની માલિપાથી રાજાનો હુકમ થયો એટલે 5-15 માણસો રાણી સિક્કાના રૂપિયાના કોથળા ખંભે નાખી અને પાટણની માલિપાથી નીકળ્યા. ક્યાં આવ્યા? સિંધ પરગણાની માલિપા આવ્યા. હો બાપ. સિંધોઈ નદીના કાંઠે આવે. કોઈને પૂછે કે ભાઈ, ઓલો અમીર અને કંકુ ક્યાં રહે છે? કોઈએ આંગળું દેખાડ્યું પણ વાળાની માલપા જેના માથાની માથે સફેદ ટીલા રહી ગયા છે, કુંડિયા શીંગડા, હવા હો ભેંસું જોઈ અને પાટણના માણસોની આંખો ફાટી ગઈ. ઓહો, નાના હુના હાથીના બસા જેવી ભેંસું, અને જો આપણા રાજના કુંવરીને મહારાજા જો હવા હો ભેંસું આપશે ને તો રજવાડાની વાહ વાહ થઈ જાય છે. આવડા પાટણના માણસો આવ્યા હમીરના આંગણે. હમીરના આંગણે આવી હમીરની હારે જય માતાજી કર્યા, પણ એક સાજલ સાપરાની માલિપા બેઠી બેઠી કંકુબાઈ રોટલા ઘડી રહી છે.
ત્યારે પાટણના સિપાહીઓએ પાટણપતિની ઓળખાણ આપી અને અમીરને કીધું કે અમીર, પાટણના ધણીનો હુકમ છે, તમારી હવા હો ભેંસું અમને આપી દો, રૂપિયા બોલો. આટલી વાત કરે સાજન સાપરાની માલપા હાથમાં એમનામ અડધો ટીપેલો અડધો બાકી, હાથમાં રોટલો રહી ગયો છે. અને કંકુબાઈ બહાર નીકળીને એટલું કીધું, ક્યાંથી આવ્યા? એ બેન, ગુજરાતની માલપા પાટણનું નામ સાંભળ્યું, પાટણપતિ જયસિંહ સોલંકીના અમે માણસો છે અને પાટણના ધણિયા રાણી સિક્કાના રૂપિયાના કોથળા ભરી અને તમારી હવા હો ભેંસોને ખરીદવા અમને મેકલ્યા છે.